નમસ્કાર દોસ્તો. દોસ્તો, આપણે ફ્રૂટ તો ઘણા બધા ખાધા, પણ એમાંનું એક ફ્રૂટ કે જે આપણા શરીરમાં ગજબના ફાયદાઓ આપશે અને આને અમૃત પણ તમે ગણી શકો, કારણ કે આની અંદર vitamin b6 તો છે જ, સાથે સાથે પોટેશિયમ અને મેગ્નેશિયમ જેવા તત્વો છે કે જે તમારા મગજને પણ સુધારશે અને તમારા હાર્ટને પણ ગજબનો ફાયદો આપશે. કેળું, જેના વિશે આજે આપણે વાત કરવાની છે, આના દસ ફાયદાઓ કે જે તમે લગભગ ક્યારેય પણ સાંભળ્યા નહીં હોય. અમુક એવા ફાયદાઓ છોડતા તમે બીજા ફાયદાઓ સાંભળ્યા નહીં હોય. શાંતિથી સાંભળી લો એટલે તમે કાલથી કેળા ખાવાનું ચાલુ કરી દેશો. મેં અહીંયા નોંધ પણ કરી છે અલગ અલગ ગ્રંથોની અંદરથી, તેમાંથી હું તમને જોઈને સંભળાવીશ. સૌથી પહેલો ફાયદો, કેળાની અંદર પોટેશિયમ ભરપૂર માત્રામાં છે. દોસ્તો, પોટેશિયમના કારણે શરીરનું બ્લડ પ્રેશર છે વધતું નથી, એ નિયમિત રહે છે, સારું રહે છે. જે વ્યક્તિઓનું બીપી વધતું હોય અથવા તો અનકંટ્રોલમાં હોય એ લોકોએ આ કેળાનું સેવન કરવું જોઈએ. રોજ એક કેળું ખાવાથી હાર્ટ છે હેલ્ધી રહે છે. બીજો ફાયદો, vitamin b6 આની અંદર ખૂબ સારી માત્રામાં છે. વિટામિન બી સિક્સના કારણે આપણું મેટાબોલિઝમ છે ખૂબ સારું રહે છે, એટલે તમારે vitamin b6 વધારવા માટે કેળાનું સેવન અવશ્ય કરવું જોઈએ. ત્રીજો ફાયદો, vitamin b6ના કારણે ત્રીજો ફાયદો એ થાય કે એ આપણા મગજને સોએ સો ટકા હંમેશા માટે શાંત રાખવાનું કામ કરે, થાક અટકાવવાનું કામ કરે છે, મગજમાં જે થાક હોય એને અટકાવે છે. ચોથો ફાયદો, કેળું આંતરડા માટે સર્વશ્રેષ્ઠ ગણવામાં આવે છે. આમાં એક પ્રકારના એવા સારા ફાઈબર રહેલા છે કે જે આંતરડાના સ્વાસ્થ્ય માટે ઉત્તમમાં ઉત્તમ કાર્ય કરે છે. એટલે તમારે અગર આંતરડાને સ્વચ્છ કરવા હોય, કબજિયાત ઠીક કરવી હોય, આંતરડામાંથી કચરો કાઢવો હોય અને ગેસ એસિડિટીથી છુટકારો જોઈતો હોય તો કેળાનું સેવન રોજ અવશ્ય કરવું જોઈએ. પાંચમો ફાયદો, આ તમારા બગડેલા પેટને સુધારે છે. જે લોકોનું પેટ ગડબડ રહેતું હોય, બ્લોટિંગ થઈ જતું હોય, માથાનો દુખાવો, સવારમાં ઉઠે ત્યારે એ પ્રકારની તકલીફ થાય, કેળાનું સેવન તમે કરી લો, બ્લોટિંગ દૂર થઈ જશે. કેળાથી હાડકાં મજબૂત થાય છે. આની અંદર ખૂબ સારા એવા તત્વો છે કે જે હાડકાને મજબૂત કરવાનું કામ કરે, જેથી આપણે અવશ્ય રોજ એક કેળું ખાવું જોઈએ. સાતમો ફાયદો, જે સ્ત્રીઓને માસિક સ્ત્રાવમાં દુખાવો થતો હોય એમના માટે રામબાણ સાબિત થાય છે કેળું. એટલે જે પણ બહેનો માસિક ધર્મમાં દુખાવો વધારે પડતો સહન કરતા હોય એ લોકો માટે, એ બહેનો માટે ઉત્તમ છે કેળું. જે વ્યક્તિઓનું મૂડ ખરાબ રહેતો હોય, આ આઠમો ફાયદો છે, આ મૂડ ખરાબ રહેતો હોય એમના માટે ઉત્તમ છે. આની અંદર મેગ્નેશિયમ અને બી સિક્સ રહેલું છે કે જે ખરાબ મૂડને તાત્કાલિક સારું કરવાનું કામ કરે. એવા લોકો કે જે વારંવાર અકળામણ, ગુસ્સો, ચીડિયાપણું એ પ્રકારની તકલીફ ધરાવતા હોય, ડિપ્રેશનમાં હોય, એ લોકોને રોજ એક કેળું ખવડાવો. હું તમને લખીને આપું છું, vitamin b6 અને મેગ્નેશિયમ વધતા એમના શરીરની લગભગ જે મૂડ ખરાબ થવાની જે તકલીફ છે એનાથી છુટકારો મળી જશે. નવમો ફાયદો, બ્લોટિંગને ઘટાડે, પેટ ફૂલી જતું અટકાવવાનું કામ છે એ કેળા કરે છે. તમને વારંવાર બ્લોટિંગ થતું હોય, પેટ ફૂલી જાય, ઘણા લોકો જમી લે એટલે પેટ ફૂલી જતું હોય છે, તો આના માટે એક સારું ફળ છે એ. આમ તો ડ્રાયફ્રૂટ્સમાં કાજુ પણ છે, પણ રોજ એક કેળું ખાવો તો એ તમને ગજબનો ફાયદો આપશે. ત્યાર પછી દસમું છે, કોલેસ્ટ્રોલ ઘટાડવામાં મદદ કરે છે કેળું, કારણ કે લોહીની અંદર જે ખરાબ દ્રવ્યો એકઠા થયા હોય અથવા તો ક્ષાર કે એ પ્રકારની કોઈ તકલીફ જમા થઈ હોય એને કાઢવાનું કામ છે કેળું કરે છે. કેળું વજન પણ ઘટાડે છે, કારણ કે ધીરે ધીરે એમાં ઓછી કેલરી, એટલું કેલરીઝ નથી હોતું. એક રોટલી ખાઓ ત્યારે તમે એક કેળું ખાઓ, આટલી કેલરી તમને મળશે. એક બાજરાનો રોટલો ત્રણસો પચાસ કેલરી આપતો હોય છે સો ગ્રામનો, જ્યારે સો ગ્રામનું કેળું તમને માત્ર સો કેલરી આપે. ઘણા લોકો વિચારતા હોય કે નહીં, હું તો બાજરાનો રોટલો ખાઉં છું, કેળું નથી ખાતો, કેમ કે કેળાથી તો વજન વધે. ભાઈ, એવું નથી હોતું. કેલરીઝ કેળામાં ઓછું છે અને એ આપણા શરીરમાં ગજબના ફાયદા આપે છે, જેથી ખાવું જોઈએ. એક ફ્રી ટિપ્સ આપું છું, કેળું ખાશો તો તમને ક્યારેય પણ પેસ્ટ્રી કે ચોકલેટ ખાવાનું મન નહીં થાય. જે લોકોને ગળ્યું ખાવાનું મન થતું હોય એ લોકો માટે કેળું વરદાન સ્વરૂપ સાબિત થશે. આ વીડિયો બધાને શેર કરવા યોગ્ય છે. એકવાર શાંતિથી બધાને શેર કરી દો અને તમે પણ સેવ કરી લો, ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ વીડિયો, આ પ્રકારના વીડિયો આવતા રહેશે.